મહારાષ્ટ્રના સાવજ વિઠ્ઠલ રાદડિયાની પાંચમી પુણ્ય તિથિની સુરતમાં અનોખી ઉજવણી ગંગા સ્વરૂપ બહેનો અને એમની દીકરીઓને સહાય વૃદ્ધોને ચશ્મા વિતરણ સાથે પ્રકૃતિના સંરક્ષણ માટે એકસઠસો રોપાનું વિતરણ કરાયું સૌરાષ્ટ્રના સાવજ અને છોટે સરદારથી ઓળખાતા ગૌલોકવાસી ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ હંસરાજભાઈ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્ય તિથિ નિમિત્તે સુરત શહેરમાં એક અનોખો સેવાકીય સમારોહ યોજાયો હતો જેમાં પાંચમી પુણ્યતિથિ અંતર્ગત પાંચ કાર્યક્રમમાં વિઠ્ઠલભાઈની વર્ષની વયને જોડીને વિધવા બહેનો અને વૃદ્ધોને વિવિધ સહાય સાથે કાર્યક્રમમાં રક્તદાન કેમ્પ અને રોપા વિતરણ પણ કરવામાં આવ્યું હતું આ અવસરે વિઠ્ઠલભાઈના પુત્ર અને ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડીયા હાજર રહ્યા હતા સમગ્ર કાર્યક્રમના આયોજક પ્રવીણભાઈ જણાવ્યું હતું કે વિઠ્ઠલભાઈનો જન્મ આઠ નવેમ્બર ઓગણીસો ને અઠ્ઠાવનના રોજ થયો હતો જ્યારે ઓગણત્રીસ જુલાઈ બે હજાર ઓગણીસના રોજ એકસઠ વર્ષની ઉંમરે અવસાન થયું હતું એમની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે સુરતમાં યોજાયેલ સમારોહમાં એક સાથે પાંચ કાર્યક્રમનું આયોજન કરાયું હતું એમની એકસઠ વર્ષની ઉંમર હોવાથી પાંચેય કાર્યક્રમમાં એકસઠનો આંક રાખવામાં આવ્યો હતો સુરતના મોટા વરાછાના ઉત્તરાયણ ખાતે આવેલા જગદીશ્વર ફાર્મમાં આયોજિત આ સમારોહમાં પાંચ કાર્યક્રમોમાં એકસઠ ગંગા સ્વરૂપ બહેનોની દીકરીઓને સ્કૂલ ફી સ્કોલરશિપ અર્પણ કરાઈ હતી એકસઠ ગંગા

વિઠ્ઠલભાઈ ધોરાજી અને જામકંડોળાના મતવિસ્તારમાંથી પાંચ વાર ધારાસભ્ય અને પોરબંદર લોકસભા મતવિસ્તાર માંથી ત્રણ વાર સાંસદ સભ્ય બન્યા હતા વિઠ્ઠલભાઈ કોંગ્રેસ કે પછી ભાજપા તમામ પાર્ટીઓમાંથી એ છૂટાતા હતા એનું કારણ એ હતું કે વિઠ્ઠલભાઈ પાસે કોઈ પણ વ્યક્તિ કચેરીમાં પહોંચી જતા પડે તો પણ સરકારી લોકો સાથે સંઘર્ષમાં ઉતરી જતા સમગ્ર કાર્યક્રમને પરસોત્તમભાઈ ગજેરા સોમનાથ ગ્રુપ એ દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મુક્યો હતો શહેરની એકસઠ જેટલી સંસ્થાઓએ જયેશભાઈનું સન્માન કર્યું હતું અને એક હજારથી વધુની સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી સુરતથી સુનીલ પાટીલનો રિપોર્ટ સુરતમાં મારા પિતાશ્રી શ્રી વિઠ્ઠલભાઈ રાદડીયાની આજે પાંચમી વાર્ષિક પુણ્યતિથિ છે સમગ્ર રાજ્યની અંદર એકસો અગિયારથી વધુ સ્થાન ઉપર બ્લડ ડોનેશન કેમ્પ સહિતની અનેક સેવાકીય પ્રવૃત્તિઓ આજથી શરૂઆત થઈ છે અને ત્રણ દિવસ આ કાર્યક્રમો ચાલવાના છે સૌપ્રથમ તો અનેક સંસ્થાઓ અને અનેક લોકોએ જે આયોજન કર્યું છે એમનો હૃદયપૂર્વક રાદડિયા પરિવર્તથી આભાર વ્યક્ત કરું છું આજે એના ભાગરૂપે સુરત ખાતે જે મારે પ્રવીણભાઈ ભાલાડા અને યુવાન મિત્રો ગ્રુપ દ્વારા આજે અનેકવિધ કાર્યક્રમો સેવાકીય પ્રવૃત્તિનું આયોજન થયું છે મેં પણ અભિનંદન આપું છું અને લગભગ એકસો અગિયારથી વધુ સ્થાનો ઉપર બ્લડ ડોનેશન કેમ્પની અંદર પંદર હજારથી વધારે બોટલ રક્ત એકત્ર થઈ રક્તના દાતાઓને પણ બિરદાવું છું અને અનેક સેવાકીય પ્રવૃત્તિ થકી અનેક નાના માણસોને એનો ખૂબ મોટો બેનિફિટ થશે એટલે આ તમામ સંસ્થાઓને આ તકે હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપું છું